નમસ્કાર મિત્રો, ફેસબુક અને યુટ્યુબમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું તમને બતાડી, તો મિત્રો તમે જોઈ રહ્યા છો એકદમ ચોખ્ખો અને દેશી લસણ છે. જો મિત્રો, એકદમ દેશી લસણ છે અને આજે જ ખરીદી કરો લસણની તમે મિત્રો. જો એકદમ દેશી લસણ છે મિત્રો, દેશી વસ્તુ હું તમને બતાડીશ. અને જોઈ લો મિત્રો, આ છે ચોળા, એકદમ દેશી ચોળા મિત્રો. જોઈ લો, દેશી ચોળા છે અને દેશી વસ્તુ મિત્રો અમે મળતી જ નથી, કેમ કે કેમિકલમાં વસ્તુ ખૂબ પાકે છે પણ દેશી વસ્તુ નથી મળતી. જો કેમિકલ વગરની વસ્તુ જો મિત્રો, આ ચોળા જો મિત્રો, દેશી એકદમ છે. હા, શરીર માટે ફાયદો જ છે મિત્રો. જો તાવ બાવ કોઈ રોગ પણ ના થાય મિત્રો, દેશી વસ્તુ ખાવાથી સારો રહે છે. આ કેમિકલ વસ્તુ નથી આવતી. અને
દવા બિગર છે.
અને જોઈ લો મિત્રો, આ દેશી મગ
ખાવાથી શરીર
જોઈ લો મિત્રો, આ દેશી મગ.
આના ખાવાથી તંદુરસ્ત શરીર.
શરીર તંદુરસ્ત બનાવવો હોય મિત્રો તમારે તો કેમિકલ વસ્તુવાળી વસ્તુ નહીં ખાવાની અને દેશી વસ્તુ ખાવાની. મગ મિત્રો, આ જો જોરદાર મગ છે, ખીચડીયા મગ, જે વસ્તુ તમે બનાવી શકો.
ડૉક્ટર કહે છે ખીચડી ખાવાની મગ સાથે.
જોઈ લો મગ, જોઈ લો મિત્રો, આ દેશી મગ. અને મિત્રો આજે તમને બતાડી, જો એકદમ દેશી મગ. જો આ તમે જોઈ રહ્યા છો, દેશી એકદમ છે વસ્તુ મિત્રો. તમે જોઈ રહ્યા છો દેશી જ છે વસ્તુ, કેમિકલ વગરની, કેમ કે આમાં દવા બવા કોઈ ભેળસેળ કરવામાં આવતી નથી. સાંભળ્યું મિત્રો, ભેળસેળ કોઈ કરવામાં આવતું નથી. અને મિત્રો હું તમને બતાવીશ મગ મોગોળ. જો આ મિત્રો છે મગ મોગોળ, આ દેશી, જો દેશી એક છે કેમિકલ વગરની. લગ્ન પ્રસંગમાં પણ ગમે તે વસ્તુ મિત્રો આપણે ખાઈ શકીએ છીએ, વાપરી શકીએ છીએ. આ મગ મોગોળ આને કહેવામાં આવે છે મિત્રો. જોઈ લો મિત્રો, હું ઝૂમ કરીને તમને બતાડીશ. આ જો આ મગ મોગોળ કેમિકલ વગરની છે, દવા વગરની છે મિત્રો, અને દેશી છે. અને મિત્રો આ જોઈ લેશો, આ છે અને ચણાની દાળ, જુઓ દેશી એકદમ છે મિત્રો, આ કેમિકલ વગરના અને આમાં કોઈ ભેળસેળ કરવામાં નથી મિત્રો આવતો. જુઓ દેશી તમે જોઈ શકો, આવો દેશી આ ટાઈપના દેશી આવશે. જુઓ આ દેશી છે, જો મિત્રો એકદમ દેશી. જોઈ લો મિત્રો, એકદમ દેશી છે. જુઓ તો મિત્રો આમાં તમે જોઈ શકો છો દેશીમાં અને કેમિકલમાં ખબર પડી જાય છે કે કેમિકલ કેને કહેવાશે અને દેશી કેને કહેવામાં આવે છે. જુઓ મિત્રો, જોઈ લો મિત્રો, જો મિત્રો આ બાજરી જો મિત્રો એકદમ ચોખ્ખી અને કેમિકલ વગરની તમે જોઈ રહ્યા છો, દવા વગરની અને દવામાં કોઈ ભેળસેળ કરવામાં મિત્રો નથી આવ્યો, એકદમ ચોખ્ખી બાજરી છે.
હેલો. હા,
જોઈ લો મિત્રો, ચોખ એકદમ ચોખ્ખી બાજરી, કેમિકલ વગરની મિત્રો તમે જોઈ શકો છો.
ઠીક મોરૈયો ઘરે ખતરનાક કમ હેરાન
જો મિત્રો આ બાજરી એકદમ ચોખ્ખી,
તો હું લાવી રહું ખાવા લાગી તો પડીએ.
કેમિકલ વગરની બાજરી મિત્રો. અને આ જુઓ,
હા,
હવે મિત્રો હું તમને બતાડીશ ઘઉં બતાડીશ. જુઓ આ મિત્રો ઘઉં,
ટુકડા છે ઓલી
આમાં મિત્રો કોઈ ભેળસેળ કરવામાં નથી આવ્યો અને દેશી ખેતરના ઘઉં છે મિત્રો.
તો હું લે છે
અને બાજરી હતી, દેશી ખેતરની બાજરી હતી, કોઈ વસ્તુ આમાં ભેળસેળ કેમિકલ દવા કોઈ છાંટવામાં નથી આવ્યો. જોઈ લો મિત્રો, એકદમ ચોખ્ખા અને સારા ઘઉં છે અને ખાવામાં ટેસ્ટ જોરદાર છે બાજરીમાં અને ઘઉંમાં. જોઈ લો મિત્રો. તો મિત્રો હું તમને બતાડીશ બાસમતી રાઈસ. જુઓ મિત્રો આ બાસમતી, જો મિત્રો આ બાસમતી છે,
લગન પ્રસંગે.
જો જોરદાર છે. લગ્ન પ્રસંગમાં મિત્રો આ બાસમતી લગ્ન પ્રસંગમાં કરવામાં આવે છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો આ બાસમતી ચાવલ. તો મિત્રો આવા વિડીયો જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આવતે વિડીયો ફરી મળીશું.